નવરાત્રી આવે છે અને પૈસાનું સેટિંગ નહીં. પેલા ભાઈ મારા બેટા દસ હજાર રૂપિયા માગું, ઈ તો દેખાય છે હું ના હોય તો માગતો આવે દે. લે તો બહુ એ તો છોકરો દેખાય. હા હા, લાય જવા દે. મારા બેટા આવતા જ નહીં. બાર મહિનાથી પૈસા માગું તો એ મારે આવવામાં નહીં દેતા. આ તો ગમે તે કરીને પૈસા પડા બાર બસ બાપ ને દીકરો બે બધા છેતરપિંડી જ કરતા આવડો. બે છોકરા શું કરે લ્યા?
હા, આવું નહીં દેખાતું હોય ને તારું નહીં દેખાતું.
એટલે આ તો કદી બોલતા જ ના આવડે. હજુ દોઢું બોલતો રહ્યો. અરે તો
બોલો બોલો, કેમ આયા?
તારા તારા બાપા કોઈ શીખવાડ્યું જ નહીં? શીખવાડ્યું છે બોલતો
બધું શીખવાડ્યું, બધું શીખવાડ્યું.
હે? તું અઢાર ગયા તો શું બોલતા જ નહીં આવડતો?
વાતો તો શીખી તો શીખવું, હું લેવા આયા બોલો.
તો કે તારા બાપો
એ તો હવે મને ખબર નહીં, આવી એટલે આવતી એટલે આવી એટલે આવતી.
ના, આ તો જવું જ નહીં.
આ તો બે આવતા ને એક બાજુ.
એટલે બેહું બાબા મેલ હેડ, હું તો બેઠો.
હાલ તો એ રહ્યા, હજુ આયા નહીં તો ગયા.
દર્શન બર્શન કરવા દે માતાજીનો, પછી વાત કર. જય જય ગોગા બાબા, જય માતા.
આઈ જાય વળી.
જય.
ભાઈ કદી પેડાય તળાવમાં નહીં આયા ને આ શું લેવા આયા હો ભાઈ?
અલે હું અહીંથી વાત કહું, બેસ.
તાન
હું હું અહીંથી નીકળ્યો તો મારે તાર ડોહા દાદા આ તાર બાપા પાછી દસ હજાર લેવા.
હું બોલો. હા, એ તો કઈ ના પણ ગોમમાં જ્યાં નહીં આયા હજુ શિખર હું કરવા જ્યાં એ જ ખબર નહીં પડતી.
તું કોક મંગાઈ છે તો લેવા ગયા હોય કે?
હા, મંગાવ્યું એટલે હવે એ તો ખબર નહીં કે હું હાલ આવું એમ કઈ જાય, હવે ખબર નહીં.
હા, એમને તો ગોમમાં ના ગયા હોય કે? તો બોલાય, ફોન કરે જલ્દી, માર કોમ હ.
આ ફોન માર થાય નહીં, ફોન બોન ના હોય માર થાય.
જા તું બોલાઈ જાય થઈ
હું તો કન બોલાવા જો, એ તો આવશે હમણાં.
પણ માર કોમ હ,
આ કોમ છે પણ શું કોમ તમારું કોમ?
મારે પૈસા લેવાના છે.
તને પૈસા
અરે દસ હજાર રૂપિયા લઈ ગયો હ.
તમે કઈ આલે વાળી દસ હજાર રૂપિયા?
તને ખબર હ? તને ખબર હ?
મને જ નહીં ખબર યાર, તો તમે કઈ આલ્યા?
એટલે તને ના ખબર હોય તો અમાર બેની વાત છે. તું ખાલી તાર બાપા બોલાય,
એ આવશે એટલે આવજો, અત્યારે તો નહીં ઘેરે રહ્યા.
તું તું ફોન કર.
એ ગામમાં જે હું ફોન નહીં મારા પાસે ફોન એમ થાય.
હું તો હોય કે ખાવાનું નહીં, મારા પૈસા થોડું નવરાત્રી આવે આવામાં, અમે નવરાત્રી આવે
આ તો એ આવી એટલે આવજો જ પણ. નવરાત્રી આવે તો હું કરું?
તો હોય તું શું કરે તાર?
નવરાત્રી આવે તો હોય મારા ઘર આવે પૈસા નહીં, તમારે વચ્ચે અમે તો એ પૈસા આલીએ તમારે.
એ આખો દાડો તું શું કરે?
હોય હું તો મંદિરમાં બેઠો હોય, મંદિર સાફ કરું ને એવું કરે જવું બધું.
આ આ આ કેટલું બધું, આ હું સાફ કરી આ આ બધું
આ તો તે પણ આ તો આ તો યાર ઉગી આ બધું ઘાસ છે તો કાઢવાનું, પણ હાલ હું હમણાં થોડો કોરો દાવો કાઢે ને એટલે પછી કાઢી નાખીએ તો
આ બધું સાફ કરો, આ બધું ના સારું લાગે બધું.
એ બધું સાફ કરીએ. એ તો હાલ તો હોય મંદિરમાં બેસીએ સાફ કરીએ હોય.
રોધો બધું વધી બધી જ નહીં.
વાંધવાનું તો અત્યારે ના હોય, એ તો રાતે હતું.
અરે માર ખા ખાઈને જવાનું હોય.
તમારે ખાઈ જવાનું પાઉ
હું તારે એમના તાર કેટલા લોબેનથી આવ્યો હું તને ખબર હે?
કેટલે આયા તમે? ગમથી ગમથી આયા તો
હું તો છે તે બા પાટણ થરાદથી આવ્યો હું.
થરાદથી આયો?
ચાર ખાધા વગર થોડું હું જવાનો હું તાર કહું તો ખાવડાવવું જ પડશે ને તાર રોટલો બોટલો બનાવ્યો.
ઓહો, બરાબર એવું. આ તો બેહો ના હોય તમે બેહો, હું કોક કરું, સેટિંગ કરું. પગ
હું તો બેઠો વાંધો નહીં, પોણી પોણી તો પા
પાણી પઉ પાણી પાણી પઉ બેહો ખરા.
લાયો નહીં, પોણી નહીં, બાટલો બાટલો નહીં ભર્યો.
પાણી નહીં, બાટલો બાટલો નહીં ભર્યો. આ તો પાણી આવ્યું નહીં યાર, હું કરું કયો?
તાર શું કરો તાર બાપનો દીકરો બે ભાઈ ગપત મારો આખો દાડો.
અરે આ ગપ્પો નહીં યાર, પાણી પાણી આવ્યું નહીં એટલે
આ બધું આ બધું આ સાફ કરવાનું, આ બધું આ આ બધું આ કેવું પડ્યું બધું, આ શું કરવાનું યાર?
એ તો પાછો વાળીએ, એ તો કચરો બચરો હાલ એ તો આવું હાલ હમણાં આવ્યો પાવ, મેં બહાર ગયો તો હમણાં તો તે હમણાં આવીને આ પછી આટલું મંદિર વાળ્યું, કચરા વાળવાનું બાકી હતું.
હા,
આ
તો હું તો જઉં તાન આવું.
તમે બેહો, તમે ત્યાં પેલા વલ્લભ બેહો.
આ બધું વાળવાન કરો હવે,
આ બધું તો
સાફ કર.
તમે સાફ કરો કે વાળો?
હું સાફ કરું?
ઓવે તમે વાળો, આપડે બે વાળીએ, પેલું રહીને આવે ની પડી.
હું હું વાળું?
તમે થોડું કરાવો, મેં થોડું કરું.
હું બેઠો યાર, તું સાફ કરજે આજે.
હા તો તમે આવો, થોડું વળાવો, તમારે વળાવવાનું થોડું યાર.
આ તાર બાપુ આવો કઈ આવે છે, વાર લાગશે.
એ તો આવશે, વાર લાગશે હજુ. તમે તાર બેહો એટલી ઘડી હોય કઈ.
આ તો બેઠો યાર,
આ તો બેહો તાર, હું આવું, આવે નહીં લેતો આવું, તમારી આવું.
આ બે આ તો બેઠો હતા ભાઈને બેહવા દેતા. સાચી તો યાર, પોણી પોણી પીવું હતું તો પોણી એ ના ભાડ્યું તો રસ્તા પીને આવ્યો તો સારું હતું.
લ્યો
તાર આવતા જ વાસી આવતા જ વાસીથી પકડાઈ.
લ્યો, આ લ્યો, વાળવાનું છે. આ તાર વાળવું તો પડે કે
આ તો તાર કોઈ મારે બાળવાનું હોય, તાર બાપો તારા બાપો એ વાળતો નહીં કદી,
ઓય આયા હોય પણ ઓય લૂમ ખાવા આયા તા હોય,
મને પકડાવવાની વાસીંદી.
ઓય લૂમ ખાવા આયા, વાળવાનું કરો હેડો આવી.
આ આઈ ગયા.
એવું બી આઈ રહ્યા આમ ઊભા થો.
એક તો પૈસા લેવાના મારા પાસે વાળો.
અલ્યા પૈસા લેવાના, હું પૈસા પૈસા કરો યાર, આ તને પૈસા પૈસા પૈસા.
તારે પૈસા તો જોવું જ છે તાર ભાઈ.
તમારે તો જાણો કે નવાઈના પૈસા લેવાના એવી વાત કરો કે યાર તમે તો.
પૈસા તો જોવું જ છે. ચલો ભાઈ, બે વર્ષ થઈ ગયો.
અલ્યા બે વર્ષ થઈ ગયા તો ના આખો દાડો પૈસા પૈસા એવું કરો યાર.
હેડ આવું પેલા ટોકો પાડતો તાર બાપાનું કેટલી વાર લાગશે હવે?
હા બાપુ, આવું ગામમાં ગયા ઈ કે આવતી આવે તાર લાવ એ હાવે બાવે લાવો.
હા,
આઈ વાંચી હું આખો દાડો કેટલું વાર વાર કરવાનું મારે તો.
હવે બેસે બેસે.
આખો દાડો કોમ કર કર કરાવી, મારા પાવા બધું મારે કરવાનું પડે છે.
તે તાર વાપરે
હું આ ગામમાં કઈ ના શિખર ટીચાવા જાય એવું કરવાનું કયો.
તે હું કહું, તે તાર બાપુ રોજ આવી જાય આવી જાય હવાનું.
એ શિખર ગામમાં ટીચા ટીચા કરી શિખર હું કરીએ ખબર નહીં પડતી. જોવાન ચોથી પૈસા લઈ લઈ.
આ તને ખબર હતી મારા જોડે દહ લઈ ગયો?
હા, મને નહીં કશું ખબર યાર.
ખબર કેતા જ નહીં.
નાતુ કાકા, મને તો કોઈ ખબર જ નહીં, મને કશું કીધું નહીં, મને એક રૂપિયો વાપરવા નહીં આલ્યો ઈ હોય.
લે લે,
પાંચ રૂપિયા મને આલ્યો હોય તો મને ખબર હોય કે હવે કઈ ના જાય ગામમાં એ શિખર કઈ આવી હવે.
તો આવું કોક બોલાય, હું ટોકો પાડો તો હું તો જોતો હોય તો જા.
હું ના હોય જોતા આવું? હું જોતો આવું, રાવત આગળ આગળ જવું એવું હોય તો પછી. નકર પ- બેહો હોય તાન ખાવા બાવાનું કોક કરીએ હોય યાર, આવા દો.
આ તો
પોણી બોણી હું સગવડ બગવડ કોક કરું.
કર કર, આગળ આગળ કર.
તમાર વાત વાત હું ખાશો તમે?
જે હોય તું તાર રોટલા બોટલા બનાવ, જે હોય બનાય ને તો ખાવું તો પડશે જ તાર.
ખીચડી બનાવી દઉં? હા, ખીચડી રોટલા બનાવી દઉં, બરાબર?
તો ગમે તે ખીચડી બનાય. આ બનાવી દે ચાલશે જે હોય.
કઢી બળી તો બનાવી હોય તો કઢીએ બનાવી દઉં યાર.
અરે ખીચડી કઢી બનાવી દે, છાશ પડી છે કે
તો શાક તમારે જોશે?
એટલે કઢી બનાવવા જોઈએ કે?
હા, એ શાક તો કઢી બનાવે તો જોશે.
હા, આ તો પેલી મંગાવી દે ના આપી
કઢી તો શાક જોવો કે યાર. એ તો થેલી તો બા- બાપુ ગામમાં જ્યાં લેતા આવતી.
કાપી આ તો કઢી બનાવી દે, આ તો કઢી બનાવી દે જે.
ઓહો ઓહો, બાપુ જ્યાં હારું યાર, હું બનાવી દઉં.
ઓવો.
મારો બેટો આ તો ગમો ઢોલે ઢોલ વાગે. તાણ અરે ભીખલાલ લઈ ગયો તોય સારું તું. મારો એ આખો દાર ભાઈ ઘેર ના ઘેર ઘેર. ઓ આમ જોઈએ તો ઓ આમ ફૂલડા વેલણો, ઓ આમ ફૂલડો. હું આ તો ગમો ઢોલ ઓમ વાગન ઓમ વાગે, માર તો કોણ ફૂટી ગયા. મારો બેટો જબરજસ્ત હતું આ તો. તાણ અને આ મારા બેટા પરસ્યાદી એટલી નો આ રહ્યો આમ ને પેલા તો મારા બેટા આહાહાહા આમ તો જોયું જોઈને ફરક મારતો નતો. અલ્યા શંકરે ભોગી લાગે અમારો બેટો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બસ ગોમમાં બી આવા બેસી રહ્યા છે. ગોમમાં શું થાય તો દેખાતું નહીં. ના શંકરિયા, એ ભોડી,
બોલો.
એટલે શું કરી હોય?
આ ખેતરમાં આવ્યો તો ઓટો મારવા.
આલ્યા તું તો તારી ડોશી ક્ષેત્રમાં આખો દાળ મોકલો હ. અરે ગોમમાં જો હજી તું.
હા, હું હતું ગોમમાં?
અલ્યા અલ્યા તું તો ગોમમાં રહી તો રહી.
ગોમમાં જવું જ ને.
અલ્યા તારી બોડી એક પડી જશે ખેતરમાં ખેતરમાં.
ખેતરમાં ન પડે તો ચોટાડીએ ફેરી કીક મારીને.
અલ્યા તો આમ ગોમમાં તું જોઈ આવ્યો
હું હતું
તો ખબર જ નહીં ગોમમાં હું હ.
ગોમમાં હોય મને હું ખબર, હું તો ખેતરમાં ઊંઘું.
અલ્યા ઓમ ફૂલડો વેરહી, ઓમ વેરવાણો, ઢોલે ઢોલ વાગી હી.
ચોકન વાગતા હતા એવું?
અલ્યા ગોમમાં તાણ જબરજસ્ત.
એ તો અમે ઘેર જાઉં ને એટલે જોઈ લઉં.
બસ તારી ડોશી તગડી મેલે, હવાના પોરમાં આવી જવાનું હોય ખેતરમાં
ચોકન એ તો કાલનો ખેતરમાં હતો.
અને પાડી ગયો ત્યાં બસ વચન દાઈને બેસી જવાનું.
તે વૈકન જ બે આવતા ને તમારા બાપાનું. હા,
ખેતરમાં હું દોડો નમાયો છે કે
ઓ આમાં પાવડા બધું કરીને જ આવ્યો.
ખેતરમાં કશું દોડો નમાવતા નહીં. બસ ઘેરથી કહી કે હું ખેતરમાં ખેતરમાં
એ તો પણ કોમ હોય તો જવું જ પડે કે.
આ અમો નમો તારી ભોડી પડી જશે વતન ખેતરમાં અને ઘેર ડોશીને નહીં ખબર પડે.
બોડી ના પડે પણ ડોહા ના પડે પણ બોડી એ તો એ કંપનીમાં આવી જ છે એવી.
અને હાથ પગ ધોઈને આવ્યો તને અંદર આવજે, નકર અંદર નથી આવવાનું હાથ પગ ધોયા વગર.
જેમ અઠવાડિયે એને આવ્યો નહીં.
હેઠ, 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 અંદર, હેઠ, હેઠ, હેઠ.
ના, એ માતાજી થોડું એમ કહી કે ભાઈ એમના માએ.
આજ તો પણ જબરજસ્ત હતું ગોમો.
શું હતું?
અરે હું હું તો આ ભીખરામ બોલાબા લાડવા ને બાડવા બધું મસ્ત.
લાડવા હતા?
ના હવે બધું તો બોલાબા આવ્યો હું.
હા તો હેડો આપડે બોલાઈ આવીએ.
હા હા ને
તમે હેડજો પેલા.
એ બાપુ આવી. આય, આય, આય. એ બાપા, એ બાપા, કેડો બાપા.
અલ્યા ઓય ઘેર બેસી રહ્યો. અલા ગોમો નતું હોતું.
આ હેડો કેડો નટુ કાકો કઈ ના આયા ઈ.
અલ્યા ભરેલી ખીચડી તો હજી આવી લે.
હા નાટુ.
અલે તમે યાર કઈ ના ગામમાં જતા હું શું કરવા ગયા હતા?
અલ્યા ગોમો તો જોયું તો ઓમ ઢોલ વાગી, ઓમ ઢોલ વાગી હી, ઓમ ઢોલ વાગી હી.
હવે ગામમાં તે હને વાગી પણ હને ઢોલ વાગી
અલ્યા ગોમમાં મહાદેવજીનું પેલું દર્શન કરવા આવી.
એવું હે?
ઢોલ વાગી ઢોલ.
તો તમે મન ના લઈ ગયા ને તમે આવું ના ચાલે. તમે એકલા એકલા જતા રહ્યા.
અલે આબુ પડે
પણ હું કઈનો આ બધું સાફ કરે જઉં, કચરો વાળે જઉં તો તમે હેડતા નહીં.
એ તો કરવું પડે તન. એમ હવે આ ઉંમરે મારે બધું કરવાનું છે.
આ નટુ કાકો કઈના મને બોલ બોલ કરી કે આ બધું કેવું પડ્યું કે
આ બ- આ બરેલી ખીચડી કોઈ આવી હોય
આવું કોઈ ખબર નહીં, કોઈ પૈસા નું કહેતા હતા આવી.
હું લે રીંગણ લેવા ગયો તો પડેલો તું તા. બે
સના પૈસા
આવું મને ખબર નહીં,
પાણી
બે વાર
દસ હજાર કોક કહેતા હતા.
પાણી બોણી પીધું?
પોણે કોણ પાય?
એટલે તું કા પાણી નહીં પાયું?
આ શંકર આ શંકર કાકો બેસા બેહક લે એક બાજુ યાર. શંકર કાકા આ ભમે જેવી ભોડી હવે એની ભોડી પડી ના જાય કોક દાડો હમણાં.
અલ્યા આ ભૂંડી બે હતી નહીં. કેમ આવ્યા તા તે?
હા, હું કહેતો હતો નવરાત્રી આવે હોમી, પેલા કરી આલો,
હા હા નવરાત્રી તો બધા ના આવે, તમારે એકલા ના આવે.
પેલા કરી આલો તો આવું.
એ હું
આ તો બે વર્ષ થઈ ગયો.
અલ્યા સના હું પૈસા અલ્યા કયા તા કોઈને આલે હે મેં તે તને આલજ્યો.
હા,
શેના પૈસા માગી?
તો બા હું તારા શી ખબર નહીં લે.
આ નવરાત્રી આવે તો લુગડો તો મારે લાવવાનો હોય.
તે તો બીજી વખત આલસી એટલે લાવશી બધી.
તમે દસ હજાર આલજો મારા બાપાનો.
તો બધા મારા આલાને જ કરવાના પૈસા
એ તો આલવા પડતા.
તો હાલવા તો પડી જ યાર.
પાછા આલવાના જ નહીં, નોમ જ નથી રાખવાની, પાછા આલવાની.
અલે આખા ગામમાં આપણું નોમ હા, પૂછી આવ, આખા ગામમાં પૂછ્યો.
હા, તે નોમ જ હોય ત્યાં આલો ના વળી તો નોમ જ થાય કે.
હા,
પૈસા ના આલે તો નોમ જ હોય તાન. મારા મારા લઈ ગયા શું આલે હજી?
અચ્છા, હું લે? અરે શંકર, તું શું લેવા આવ્યો?
હા, આ વાયને કઈ લીધા
તું તો તું તો ભોડી, તું તો બંધ થા.
તું પૈસા લેવા આવ્યો?
તમે બા?
આ વાના ઘેર લીબોળા ખાવા માટે નહીં ને આપણે પૈસા આલા.
વાયન ભાઈ કઈ લીધા? આ હું પૈસા આલ્યા છે
પાઇપો જોઈને ગામની રાશી વેચી મારી બધું એ
કશું બધું વેચી મારે નહીં ઓ બાપા.
કને વેચી મારી?
બે બાપ દીકરો આવું જ કર્યું ને.
તે તો વેચી જ મારી તાન.
પી વેચી હી.
કને કીધું આવું?
પેલી એક જ નોમ આવી તું ગામમાં, એ દાળ બોધી માર્યો હો.
આખું ગોમ કે હે બાપા.
તે ગોમ કે તેવું એ તો પૈસાની જરૂર હતી એટલે વેચી મારી.
આ બધું નકમ પડે. તે ગોમે વેચી મારો તમે તો.
એ તો ગોમ તો હારું, હું મારું નહીં ન કમું તો ગોમે વેચી મારું પાછો.
હવે કોક કહેજો લે બાપા, અને કોક કયો યાર બે શબ્દો તમે.
કોઈ કોઈ કશું કેવું નહીં હવે.
આ વાળવાન કરો બાપ દીકરો બે ઓમાં કોકના ભાઈ તો પેલા કરશો નહીં.
તો વાલી થયો અમે
ચોરીઓ ભાઈ, ચોરી જ માનતા આવડ્યું તમારે બેન. હવે આ જોજો, આ બધું
તો વાલી.
પણ આ આ જોજો નટુભાઈ, આ જોજો એ આ બધું એ કેવું કર્યું?
કેટલું પડ્યું. હા, આ આ જોજો, આ આ સારું લાગે. આ બધું બધો આવો કેટલો ભેગો કર્યો બધો. આ આ ઓમના ગો વાળા તો અમાર ગો તો અમાર ગો મેલી મેલીને આયા છે, કોઈ નહીં.
આ આ હારું લાગે લે. હે શોમા, એ શોમા થઈ ગયું, થઈ ગયો સોમો.
અલ્યા આ તો ચોમાસામાં ઉગ
આ ચોમાસાનું યાદોમાં
ઉગ મને ખબર હે, ઉગ એ તો ઉનાળો જતું રે પાછું. એ તો કરવું પડે થોડું, આવડું મોટું તો ના થાય ને.
તે આયાત જ કરીએ થોડું.
તો હવે ગોમ મેલીને આયા હોય તમારા ગોમ વાળા પહેવા નહીં દેતા, બીજું કોઈ નહીં આર્યું.
એ તો અમારું હોય બાપ દાદા નું હોય બધું, એટલે
ઓ મેલી ગયા હો બધું બાપ દાદાનું. તો અમારા વગડામાં આવીને બે- બે- બેઠા હો.
હા, ઓલે બોલે બધું અમારું હોય.
હે શોમા, એ શોમા, આ લાલ્યા તે બાલ તે માટલા લોબા કર્યા
એ તો હીરો થવાનો.
કયા?
એ અંદર પિક્ચરમાં એને પિક્ચર પેલું આવે ને એટલે પડદા ઉપર
હા,
તો
થઈ જોશ્યો.
અરે આ આ જોજો નટુભાઈ, અરે હું હીરો થાય હે
પડદા પર આખું ગોમ જુઓ જ છે.
પડદા ઉપર હું
પડદા ઉપર.
શંકા,
અમે એમને જોવા આખું ગોમ કે હું બેઠા જ છું ગોમની.
તમે નેહરજો નેહરજો લે, અમારે હજુ તો ગોમ ગોમમાં જવાનું હોય.
અરે કાઢી લે બાપા, કાઢી યાર.
પેલા પૈસાનું કરજે આપણે
હા, તારા
આ બખાડો કરી
પૈસાનું કરશે.
પૈસા મળી જશે.
યાર હોય કન.
કઈ મજી ગયા?
એ ત્રીજા મહિના પોત્રીસ તારીખ આઈને લઈ જજે. પણ કોઈના આજ સુધી કોઈ ગામમાં કોઈ કહેવાનું નહીં.
ત્રીજા મહિના પોત તારીખ.
પૂછજે આખા ગામમાં જઈને પૂછીએ છે,
હે શંકા, આ તો ત્રીજા મહિના પોતી તારીખ છે.
હા
કોઈના લઈને આલે પૂછી જોજે આખા ગામમાં નોમ એમ તો અહીં લઈ જજે ત્રીજા મહિના પોત્રીસ તારીખ.
ઓ નટુ,
ને હાલે તે ભોડી નેહર
હાલો બાપા, બે હાલો
એ નટુ, ત્રીજા મહિનામાં પોતરી. અરે સોમા ઓફર તો ખરી પણ.
તું તું તારા ખેતરમાં જઈને જા લે, મને ખેતરમાં એક બે બે વાતો કરજો.
હાલો કાલો બે હાલો કી યાર.
અરે પણ ત્રીજા મહિનાની પોત્રીસ તારીખ
ના ના નહીં
પેલું
કીધી.
ત્રીજા મહિનામાં કે હા.
ત્રીજા મહિનામાં ત્રીજા મહિનામાં પોત્રીસ તારીખ પૈસા પૈસા નહીં
હોવે.
બાપા મેલું, બાપા બાપા મેલું હવે.
આવે ને. અરે રે
ના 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 આપણે બેટા
આના તો શીખવાડી જ નહીં લે કશું.
હા હા, બુદ્ધિ વગરનો.
આ લોકો નું આ તો એટલે શંકા મારે હાલ ત્રીજા મહિના પોતી તારીખે હતી આવા
આ ચોથી પકડી લાયા તા ઓને. હા, ત્રીજા મહિનામાં તો પોતરી તારીખ આવતી છે.
આવા. એટલે હું કહું તાર હારી તારી બોડી આવી એ નહીં રે નહીં આવી.
હા, એ તો હવે શું કરે કે કોનું ના થાય કશું હવે પાંચ.
હવે હું કશું આને તાર તો તાર નહીં તું એમ માપ રાખવું તું તાર બહેરા બધાના બોડી પર થોડી થોડી કરી એટલે હલી જઈ હતી.
હા, નહીં પીતો, બંધ કર બંધ કર.
બંધ કરી આવું પણ આ આ કઈ બંધ થશે આવું તાર
એ એ ના થાય, એ તો ચાલુ ને ચાલુ જ દે.
ચાલુ ચાલુ દે.
આઈ જાત હું કરું
તો હું તો તાર અમને શું આશા રાખું? હું જવું આવું તાર આવું નહીં નાખે આવું તો બીજું શું કરવું?
તાન. હવ, કશો વાંધો નહીં.
હું તો હું હેડું તારો હા તાર આબુ હો?
હવ, આપ ભૂતાનું હોય હું કરું હોય કનું હું કરું.
આ બે હેડ તાર હોય તો તાર વરના પાય પછી આ એટલે ગમ મેલી ના આયા હોય વટવા પડી ગયા આ બાપ દીકરો કે બધાના ટોટી મનતા આવડી હોય.
એ તો એ તો પૈસા પૈસા નહીં આલે ને તો વાયકન મારે મંદિરે જ રાખ્યા બે હજાર ના ઈવન, એટલે હું ઈવન પગારમાં કાપી નાલ દે, બરાબર.
આજે એક વખત છે
અને શોભા, આ બધું સાફ બાફ કરી દેજે ભાઈ.
તું હેડવાનું કર છો ને મને હેડવાનું.
સાફ તો કરવું જ પડે કે યાર.
થઈ જાય બધું ત્યાં જતા રહો.
ઓય આયા છો કોક દાડો હોય દોઢો નમાવા આયા હો બધા.
અને કોને તો પેલો રૂમાલ લઈને આલ્યો છે.
ચાલુ બાપા. અલ્યા નહીં
બાપા સોરું.
નહીં ચોરું રેડે કે ઘેર જો. આય ઘેર જા ભાઈ, તું ઘેર જો કે ઘેર જા.
હા, જઉં છું, બખાવ કરે ને ભાઈ.
આઈ ગયા હવે પૈસા લેવા.
તાન શું થઈ નીચે ઉતરવાનું?
અરે પેલો ભૂલી પડશે લે બાપા, ભોજી લે.
અલ્યા
મને કોઈ ખબર પડતી નહીં લે બેલ્યા બાપા.
તારી બોડી લઈને આવતો ના આમ જા.
નહીં આવું હવે.
એટલે તને કીધું તો આ બધું વારવાનું તે વારી નથી તે
આટલું તો વાળ્યું છે, આ બધું નહીં વાળ્યું.
વાર દીધું ને.
આ આ હું કહું બાપા, આ મહિનામાં તો ત્રીસ જ દાડા આવે, વાપરી કેવી રીતે લખાય?
આયા તા આયા તા પૈસા લેવા. તમે જ કીધું પાંત્રીસ તારીખે, પાંત્રીસ તારીખે આવે ને આપણે હાલવા નહીં ને
હા બાપા, તમાર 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 બુદ્ધિ તો બાપા તમારી હો.
તો આપણે કોઈના લઈને હાલે, આપણે લઈને કોઈના હાલે તારા તે વાના.
આખા ગામમાં બાપા તમારી જેવી બુદ્ધિ કોઈની નહીં. કોઈના હાલવાના નહીં બાપા, જલસા કરો.
અને તું જલ્દી પેલું તૈયાર તૈયાર થઈ જા, ગમો લાડવા નહીં.
એવું?
હો હો તૈયાર થઈ જા.
હા, હું તૈયાર થઈ ગયો. લુગા ના પહેરતો
અને હું કહું બે દાડા ભેગું ખાઈ લેજે પાછું.
આ ગામમાં આવું આવું કેમ હું લુગા બુગા પહેરતો તા
હો હા, હું તો ત્યાં કરી દઉં. હા હા, ચાલતી જ લાગ કે વચ્ચે.
ના પહેરતો ના.
હો.